નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તારાપુરમાં એકસો દસથી વધુ દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા. મોટી ચોકડી ઉપર આવેલ હોટલોના બિનઅધિકૃત પાર્કિંગ પણ દૂર કરાયા. તારાપુર વહીવટી તંત્ર દ્વારા આગામી સત્યાવીસમી સુધી ગેરકાયદે દબાણો દૂર કરવા માટે એકસો દસથી દબાણદારોને નોટિસ પાઠવી હતી. આજરોજ તંત્ર દ્વારા તારાપુરમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કેટલાક લોકોએ સ્વૈચ્છિક દબાણો હટાવી લીધા હતા અને કેટલાક લોકોના દબાણો તંત્ર દ્વારા દૂર કરાયા. સરકારી તંત્રની પોલીસ ચોકી ગેરકાયદે રોડની બાજુમાં દબાણ કરીને ઊભી રહી છે. તારાપુર ગામે મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવા માટે તારાપુર અને ખંભાતના અધિકારીની બેઠક બાવીસમીએ મળી હતી, જેમાં ગેરકાયદે દબાણો દૂર કરવા માટે ચર્ચાની ચર્ચા કરીને એક્શન પ્લાન બનાવીને એકસો દસથી વધુ દબાણદારોને નોટિસ પાઠવી હતી, જે મોટી ચોકડી સહિત અન્ય વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, Patvi Gujarati News, Anand, Tarapur.